ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચર્ચાઈ રહેલા ચૈતર વસાવાના કેસને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને રાહત આપી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ચૈતર વસાવાના કેસને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને એક વર્ષ માટે શરતી જામીન જે છે એ મંજૂર કર્યા છે. ચૈતર વસાવાના આ કેસને લઈને આમ આદમી પાર્ટી, ચૈતર વસાવાના સમર્થકો અને આદિવાસી સમાજના ઘણા આગેવાનો છેલ્લા કેટલાય સમયથી આ લડત ચલાવી રહ્યા હતા અને હવે અંતે ગુજરાત હાઈકોર્ટ તરફથી ધારાસભ્ય ચૈતર વસાવાને આ રાહત મળી છે અને તેમને એક વર્ષ માટે શરતી જામીન પર જેલ મુક્ત કરવામાં આવ્યા છે. આ વિષયને લઈને આપણે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા સાથે વાત કરીએ અને આ અંગેની વધુ વિગતો મેળવીએ.
જી રાજુભાઈ, chaitarvasavaને એક વર્ષ માટે શરતી જામીન મળી ગયા છે, તમારી પહેલી પ્રતિક્રિયા?
નામદાર હાઈકોર્ટનો ગુજરાતની જનતા વતી હું આભાર માનું છું. chaitarvasavaને ક્યાંક ને ક્યાંક ભાજપના ઇશારે જુઠ્ઠા કેસમાં ફસાવવાની તપાસ કરનાર અધિકારીઓએ અને જુઠ્ઠી ફરિયાદ કરનાર વ્યક્તિએ કોશિશ ખૂબ કરી. વધારે સમય ચૈતરભાઈને જેલમાં રાખવા માટે નામદાર હાઈકોર્ટને પણ ગુમરાહ કરવાની કોશિશ તપાસ કરનાર અધિકારીઓએ કરી હોય આવું દેખાયું. ક્યાંક ને ક્યાંક સામાન્ય એવો કેસ એને ખૂબ મોટો બનાવી જૂઠી કલમો એડ કરી અને ચૈતરભાઈના અવાજને દબાવવાની કોશિશ થઈ. આમ આદમી પાર્ટી ગુજરાતના એક યુવાનના અવાજને દબાવવાની કોશિશ થઈ. આ તમામની વચ્ચે 2.5 મહિના પછી ડેડિયાપાડાની જનતા આજ દિવસ સુધી પોતાના ધારાસભ્યથી વંચિત હતી. ડેડિયાપાડા સાગબારાના મતદારોની સાથે આદિવાસી સમાજ પણ આ જુઠ્ઠા કેસમાં જે ચૈતરભાઈને ફસાવ્યા એનાથી ખૂબ નારાજ હતો. ત્યારે આજે આદિવાસી સમાજ અને ગુજરાતની જનતામાં ખૂબ ખુશીનો માહોલ છે. લોકો નામદાર હાઈકોર્ટનો આભાર માને છે. ચૈતરભાઈ વસાવાના જે જામીન મંજૂર થયા છે, આવનાર સમયમાં જેટલી પણ અત્યાર સુધી જે ઘટનાઓ ઘટી ચૈતરભાઈના અંદર ગયા પછી, એમાં પણ કે જેટલી જગ્યાએ ભ્રષ્ટાચાર થયો, કૌભાંડ થયા હશે, નકલી કચેરીઓ ફરી વખત સ્થાપિત કરવાની કોશિશ થઈ હશે, તમામ બાબતે ફરી વખત ચૈતરભાઈ લડશે. આપે જે વાત કરી, એક વર્ષ માટેના જે શરતી જામીન આપવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક અમુક જે શરતો છે જે અમને મંજૂર નથી, તો એ શરતોને લઈને અમે ફરી વખત નામદાર હાઈકોર્ટનું ધ્યાન દોરશું. જરૂર પડશે તો અમે અપીલમાં પણ જશું.
કઈ શરતો મૂકવામાં આવી છે આ શરતી જામીન જે મળ્યા છે એમાં શું શરતો?
અત્યારે જે વાતો થઈ છે એમાં એક વાત જે મળી છે કે એક વર્ષ સુધી પોતાની કોન્સ્ટિટ્યુન્સીમાં જઈ નહીં શકે, પોતાની વિધાનસભામાં નહીં જઈ શકે, તો આવું તો શક્ય નથી. ભૂતકાળમાં પણ અમુક શરતો હતી જે અમે ફરીવાર ચેલેન્જ કરી તો એ શરતોમાંથી રાહત આપવામાં આવી હતી. જ્યાં સુધી તપાસની વાત છે તો ચાર્જશીટ બની ગયું છે, તેમ છતાંય તપાસ કરવાની વાત હશે તો એમાં ચૈતરભાઈ સહયોગ આપશે. જ્યાં સુધી નામદાર હાઈકોર્ટે પણ એવી વાત કરી હોય કે ફરી વખત આવી કોઈ ઘટના ન બને એનું ધ્યાન રાખવું, તો ભાજપ વારંવાર આવી ઘટનાઓ ઊભી કરવાની કોશિશ કરે છે, પરંતુ ચૈતરભાઈ ચોક્કસથી ધ્યાન રાખશે.
પરંતુ જૂઠા કેસમાં ફસાવીશું આવી દાબ ધમકી આપવાની ભાજપ દ્વારા વાતો કરવામાં આવે કે ચૈતરભાઈ ઘરની બહાર નીકળે તો પણ જૂઠા કેસોમાં ફસાવી દઈશું, આવા કોઈ પણ ષડયંત્ર થતા હશે તો એની સામે ક્યારેય chaitar vasava ઝૂકશે નહીં કે સરેન્ડર થશે નહીં. મહત્વની વાત એ છે કે એક વર્ષ પોતાની વિધાનસભાની બહાર રહેવાની એ જે ચર્ચાઓ છે એમાં કમ્પ્લીટલી અમે અમારા વકીલો સાથે વાત કરીએ છીએ અને એને ચોક્કસથી ચેલેન્જ કરીશું.
જી રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
Thank you.
તો રાજુભાઈ કરપડાનું કહેવું છે કે આ એક વર્ષ માટે જે શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે એમાં અમુક જે શરતો છે એ એમને મંજૂર નથી, જેમાં એક શરત એવી છે કે chaitar vasava જે વિસ્તારના ધારાસભ્ય છે ડેડિયાપાડા, ત્યાં તેમને જવાની પરવાનગી નથી આપવામાં આવી. તો આવી અમુક જે શરતો છે તેને લઈને પણ હવે આમ આદમી પાર્ટી ભવિષ્યમાં આગળ તેને લઈને પગલાં લેવા જઈ રહી છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.